અંગે હાલમાં આપણે ચાંદખેડા એન્જિનિયરિંગ કોલેજ ઉપર ઊભા છીએ અને ત્યાં એક શંકાસ્પદ ગાડી છે, બ્લેક ફિલ્મ છે અને નંબર પ્લેટ વિનાની ગાડી છે. હું તમને બતાવવા માંગીશ. આ ગાડી છે, નંબર પ્લેટ વિનાની ગાડી છે, જેની આગળ અને પાછળના ભાગમાં પણ કોઈ પ્રકારની નંબર પ્લેટ નથી. આ નંબર પ્લેટ નથી ગાડીના, બ્લેક ફિલ્મ છે. અને અહીંયા આપણે સ્થળ ઉપર ટ્રાફિક પોલીસ પણ ઊભી છે અને બધા નમક. તો આપણે દસ પંચાવન પર કંટ્રોલમાં ક્રેન બોલાવી છે અને કાયદેસરની વિધિ કરવા માટે ક્રેન પણ આવી ગઈ છે. તો જોઈએ હવે જે અધિકારી છે રાકેશભાઈ. રાકેશભાઈ કોણ? રાકેશભાઈ કેમ છો? રાકેશભાઈ મજામાં સાહેબ? Pritesh Patel, જાહેર જનતાના સેવક. આ ગાડી માટે દસ પંચાવનમાં મેચ કંટ્રોલમાં ફોન કર્યો. ગાડી શંકાસ્પદ છે, ગાડીના આગળ પાછળ કોઈ નંબર પ્લેટ નથી. તો હું એવું ઈચ્છું છું કે કાયદેસર આ ગાડીને નંબર પ્લેટ વિનાની હોય, જે પણ હોય, એના કાગળે પીયુસી હોય, લાઇસન્સ હોય, જે પણ હોય છે, કાગળે આરસી બુક હોય કે ઇન્સ્યોરન્સ કોપી હોય, એ કાયદેસર ચેક કરવામાં આવે અને કાયદેસર આને ટો કરીને આરટીઓમાં જમા થાય એવી મારી માંગ છે સાહેબ. તો દેખો મિત્રો, આપણે દસ પંચાણું પર કંટ્રોલમાં ફોન કર્યો છે. પોલીસનું કામગીરી બહુ સરસ છે એલ ડિવિઝન ટ્રાફિક માટે કે તરત જ ક્રેન આવી ગઈ છે. રવિન્દ્રભાઈ ખુદ પોતે સ્થળ ઉપર એએસઆઈ હાજર છે અને આપણું નથી સાહેબ. ગાડીનું લોક કરી છે અને ફિલ્મ છે. અને આપણે કાયદેસર જ વિધિ કરવાની થશે, કારણ કે અમદાવાદની અંદર આપણે ઝુંબેશ ઉઠાવી છે કે જ્યાં જ્યાં જગ્યાએ નંબર પ્લેટ વિનાની ગાડીઓ ફરશે ત્યાં ત્યાં આપણે આવી રીતના લાઈવ કરીને પોલીસને પણ મદદ કરીશું, પોલીસને સહકાર કરીશું અને પોલીસ પણ આપણને સહકાર અને સપોર્ટ કરશે એવી આગ્રહ રાખીએ છીએ ગુજરાત પોલીસના ટ્રાફિક ના જે અધિકારીઓ છે દરેકે દરેકને, કારણ કે ગુજરાતની અંદર જ્યાં જ્યાં સુધી આવી રીતના નંબર પ્લેટ વિનાની ગાડીઓ ફરતી રહેશે ત્યાં સુધી ક્રાઇમ રેટ હંમેશા વધતો રહેશે, ઓછો નહીં થાય. તો ક્રાઇમ રેટ ઘટે અને પ્રજાને અને પોલીસને સહકાર અને સપોર્ટ કરવા માટે આપણે હંમેશા આવી રીતના ઝુંબેશ કરીશું અને પોલીસને અને પ્રજાને પણ સહકાર મળશે, જેથી આવી રીતના કોઈ પણ ક્રાઇમ થતો હોય તો વિધાઉટ નંબર પ્લેટ વિનાની ગાડીઓ તો એ ક્રાઇમ અટકે તેના માટે.
હાલમાં આપણે એન્જિનિયરિંગ કોલેજ ચાંદખેડા છીએ, ચાંદખેડા વિસ્તાર છે. આજે ન્યૂઝ ઝીરો ચાલુ થાય છે, એક્ઝેક્ટ એની બાજુમાં આ ગાડી પડી હતી શંકાસ્પદ. તો આ ગાડીને અત્યારે હવે ટો કરી લેવામાં આવ્યું છે.
શું નામ કીધું? પ્રીતેશભાઈ પટેલ.
મારું નામ પ્રિતેશભાઈ છે, ઘનશ્યામભાઈ.
પ્રીતેશભાઈ, ફાધર નામ? પટેલ.
હા, પટેલ છે,
ક્યાં રહેવાનું?
સાબરમતી રહેવાનું છે.
કઈ જગ્યાએ?
D cabin, D cabin, D cabin જ તમારા ઘરની નજીક જ રહીએ છીએ, ખ્યાલ છે મને.
ઠીક છે, કઈ જગ્યાએ? કઈ જગ્યાએ? હા, હું ડીકે એટલો કહું. કઈ દોરી
શિલ્પા સોસાયટી, હા, મેલકણ મંદિરની જોડે.
શિલ્પા મારા છે રાજેશ, રાજેશ રે એમાં
હા, રાજેશ સાહેબ. આની આપણે સર કાયદેસર વિધિ, હા, હંડ્રેડ પર્સન્ટ, કેમ નહીં.
આપણી મુલાકાત થઈ હતી પહેલા ક્યાં?
ઘણી વખત ક્રેનમાં સાથે આપણે ચાંદખેડામાં આપણે જો ખૂણા પર રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ ઉપર પણ આપણે સાથે ડ્રાઈવ કરી હતી.
એ હું તો હું બંધાઈ ગયો હતો, હું નહીં હોઉં. હું બે મહિના બંધાઈ ગયો હતો, બીજા ભાઈ હતા.
ના, તમે હતા સર? અચ્છા, એવું છે, ઓકે ઓકે, કંઈ વાંધો નહીં.
હા, હું ત્યાં બે મહિના ચાંદખેડા હતો પોઈન્ટ ઉપર.
તો રવિન્દ્ર સાહેબે ખૂબ સરસ કાર્યવાહી કરાવડાવી છે, તાત્કાલિક ધોરણે આવીને સ્થળ ઉપર આ ગાડીને આપણે સાહેબ આની કાયદેસર જ વિધિ કરવાની છે.
ઓલી બ્રેક છે લલિતભાઈ, બ્રેક લગાવી છે, હેન્ડ બ્રેક ખુલશે નહીં ખુલે? હેન્ડ બ્રેક કઢાવી છે, ટાયર ઘસાઈ ગયો છે.
હમ હમ
ના, હવે કાયદેસર લઈ જઈએ પોલીસ, કાયદેસર જે બી હશે ને. હા, પોલીસ સ્ટેશન સોંપીને.
કાયદેસર જ કાર્યવાહી કરજો. એનો ઇન્સ્યોરન્સ છે, એના કાગળિયા છે, એની ગાડીની અંદર શું છે શું નહીં.
હા, બરાબર, જે બી હશે ને બધું મંગાવીને. બરોબર, નંબર તો રાખો જોઈએ આપણે. ક્યાં બે નંબરનું કામ કરે, ખબર નહીં પડતી યાર.
હા, ના સાહેબ, હમણાં એકચ્યુઅલી એવું છે કે ગયે બે ત્રણ દિવસ પહેલાં, હા, અને
ગુનેગારો તો બરોબર છે. કાલ બે જણા મેં આપ્યા મેં એમાં નંબર વગરના આ રોડ ઉપર જ. મને કે સાહેબ તૂટી ગઈ. મેં કહું તૂટી ગઈ ચાલે, કોકને મારી નાખે તો તું નંબર તો નખાવો જ પડે ને.
યસ યસ યસ, અને આની અંદર એવું થાય છે કે મોસ્ટ ઓફલી અમુક પોલીસ અધિકારીઓ પોતાના પાવરનો દુરુપયોગ કરે છે અને કાયદાથી એ લોકો ઉપરવટ હોય છે એવા કામ કરે.
હમ સાચી વાત છે. ખોટું કહેવાય. હા, સાચી વાત છે.
કારણ કે હમણાં અઠવાડિયા પહેલાં બાઇક પર નંબર પ્લેટ વિનાની હતી અને આરટીઓમાં મેં જાણ કરી હતી.
હા હા હા, સારું, ચલો નીકળે મળી. હા.
ઓકે સાહેબ, ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you. તો રવિન્દ્ર સાહેબે બહુ સરસ કાર્યવાહી કરી છે અને આની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, આ જ રીતે જે જે અમદાવાદમાં જ્યારે પણ આવી રીતના નંબર પ્લેટ વિનાની જે ગાડીઓ ફરતી હોય છે, તે નંબર પ્લેટ વિનાની ગાડીઓ ક્રાઇમની અંદર યુઝ થતી હોય છે, દારૂના બુટલેગરોની અંદર યુઝ થતી હોય છે અને દારૂની હેરેફેરો માટે યુઝ થતી હોય છે. જ્યાં પણ તમને આવી નંબર પ્લેટ વિનાની ગાડીઓ ફરતી હોય અથવા દેખાય તો ચોક્કસથી તમે પોલીસને જાણ કરો, જાગૃત બનો અને પોલીસને સહકાર આપો, જેથી આવી ગાડીઓ અને આવી ગાડીઓને ફેરવનારા ચાલકો, ચાહે પોલીસના અધિકારીઓ હોય અમુક કે પછી સામાન્ય માણસ હોય, કાયદેસરનો એને પોલીસનો ડર હોવો જોઈએ અને કાયદાનો પણ ડર હોવો જોઈએ. તો જાગૃત બનો, સહકાર આપો અને જાગૃત રહો અને કોઈ પણ પ્રકારની આવી મુશ્કેલીઓ હોય તો ચોક્કસથી અમારો સંપર્ક કરો. મારું નામ છે Pritesh Patel, જાહેર જનતાના સેવક. જય હિન્દ, જય ભારત. Thank you.